Chaudhary સમાજના દરેક ભાઈ બહેનને જય મા અર્બુદા. આપણે પહેલો વિડીયો તો બનાવી દીધો ઇન્ટ્રોડક્શન વિશે, જેની અંદર આપણે માહિતી આપી કે અમે જે વિડીયો બનાવી રહ્યા છીએ કે જે ચેનલ બનાવી રહ્યા છીએ કયા પ્રકારનું કામ કરશે. જ્યારે અમે વિચાર્યું હતું કે અમે કામ સ્ટાર્ટ કરીએ, એ વિચારેલી વસ્તુ જ્યારે પ્રેક્ટિકલ કરવાની શરૂઆત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે કામ કેટલું અઘરું છે, પરંતુ અમે સ્ટાર્ટ કરી દીધું છે તો એને ચાલુ જ રાખવાના છીએ. પહેલો ઇન્ટ્રોડક્શન વિડીયો બનાવ્યો એના પહેલાંથી જ અમે કામ સ્ટાર્ટ કરી દીધું હતું, પણ હવે કેવી રીતે કામ કરવું અથવા કયા કયા ક્ષેત્રના લોકોને મળવું, કારણ કે મારું જે રેડિયસ કહેવાય કે જે સમાજ પ્રત્યેનું નોલેજ એ ઘણું ઓછું હતું, એને વધારવાની પણ જરૂરિયાત હતી. તો કેવી રીતના વધી શકે? તો જે લોકો પહેલાંથી સમાજની અંદર કામ કરી રહ્યા છે એ જઈને એ લોકોને મળવું અને એમના પાસેથી જાણવું. એટલે પછી અમે અલગ અલગ લોકો પાસે ગયા અને પછી સમાજમાં જેટલા લોકો હોય એમના લિસ્ટ બનાવ્યા, કયા કયા ક્ષેત્રમાં હતા. એટલે પહેલું જે આપણે ઇન્ટ્રોડક્શન વિડીયોમાં ચાર ક્ષેત્રો હતા, હવે ક્ષેત્રો વધી ગયા. કયા કયા ક્ષેત્રો હશે એ આપણે આગળ જોઈશું. હવે હું મારી શક્તિ અને ક્ષમતા પ્રમાણે જે જે લોકો સુધી પહોંચી શક્યો છું એમના નામ આજે તમારી સમક્ષ રજૂ કરવાનો છું. પરંતુ આના સિવાય હજારો લોકો છે જે સફળ થયેલા છે, એમના સુધી અમે પહોંચી શક્યા નથી. તો એ ધીરે ધીરે અમે એમની પાસે જઈશું અને ઇન્ટરવ્યૂ લાવવાનો પ્રયત્ન કરીશું. આ જેટલા નામ હું તમારી સમક્ષ રજૂ કરીશ એમના ઘણા લોકો સાથે સંપર્ક થઈ ગયો છે અને ઘણાની સાથે સંપર્ક કરવાની બાકી છે. જેમનો સંપર્ક થઈ ગયો છે એમનું ઇન્ટરવ્યૂ ઉતારીને અમે તમારી સમક્ષ રજૂ ટૂંક સમયમાં કરીશું. હવે વધુ સમય ના લેતા કયા કયા લોકો કયા કયા ક્ષેત્રમાં છે એ હું તમારી સમક્ષ રજૂ કરું. સૌથી પહેલું ક્ષેત્ર છે શિક્ષણ ક્ષેત્ર. એના નામ તમારી સામે સ્ક્રીન ઉપર હશે. ડૉક્ટર સવજીભાઈ પટેલ, કુલપતિ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. ડૉક્ટર ગણેશભાઈ ચૌધરી, પૂર્વ નાયબ નિયામક શિક્ષણ. ચૌધરી દિલીપભાઈ, પ્રમુખ, સાર્વજનિક કેળવણી મંડળ, Mehsana. Doctor Shankarbhai Chaudhary, joint director શિક્ષણ. ચૌધરી સુનિલભાઈ, જિલ્લા રજિસ્ટ્રાર. જેગોડા જસુભાઈ, પ્રાંત કલેક્ટર. ચૌધરી પીજે, પ્રમુખ, Banas medical college, Banaskantha. Doctor S R Chaudhary, પૂર્વ ખેતી નિયામક. ડૉક્ટર વિનુભાઈ પટેલ, પ્રમુખ, કેળવણી મંડળ, ઈડર. Doctor Chaudhary Gitaben, Banaskantha P I.
ડૉક્ટર ઇન્દિરાબેન Chaudhary, પ્રોફેસર, સાર્વજનિક મહિના મહિલા college Mehsana. Doctor L K Chaudhary, શિક્ષણવિદ. આટલા નામો તમારી સમક્ષ શિક્ષણ ક્ષેત્રે રજૂ કર્યા છે. હવે આપણે સામાજિક કાર્યકર સમાજની અંદર કયા કયા છે એમના નામ હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, જે સ્ક્રીન ઉપર છે તે પ્રમાણે છે. વીરજીભાઈ જુડાલ, પ્રમુખ, ઓલ ઇન્ડિયા Chaudhary Samaj. Chaudhary હરિભાઈ, સંરક્ષક, ઓલ ઇન્ડિયા Chaudhary Samaj. પટેલ કનુભાઈ, પૂર્વ પ્રમુખ, ખેતી બેંક, ગુજરાત રાજ્ય. ભટોળ કેસરભાઈ, પ્રમુખ, આદર્શ કેળવણી મંડળ, પાલનપુર. પટેલ રમેશભાઈ, પ્રમુખ, આદર્શ કેળવણી મંડળ, ભાભર. ચૌધરી વિરસંગભાઈ, પૂર્વ પ્રમુખ અને તંત્રી, આંજણા યુવક. પટેલ હીરાભાઈ, પ્રમુખ, બાર એસોસિએશન, ગુજરાત રાજ્ય. ચૌધરી જયશંકરભાઈ, પ્રમુખ, ચૌધરી વિશ્રાંતિ ગૃહ, અંબાજી. ચૌધરી બેચરભાઈ, પ્રમુખ, ચૌધરી વિશ્રાંતિ ગૃહ, બેચરાજી. જુવા મોતીભાઈ, પૂર્વ પ્રમુખ, ગ્રોફેડ, બનાસકાંઠા. પટેલ કેશુભાઈ, મંત્રી, સાબરકાંઠા Chaudhary Samaj. Chaudhary એમ કે, પૂર્વ પ્રમુખ, ગાંધીનગર કન્યા સંકુલ. Chaudhary Jasuben, registrar, Gujarat nursing council. Patel Somabhai, પૂર્વ મહામંત્રી, ઓલ ઇન્ડિયા Chaudhary Samaj. પટેલ રામજીભાઈ, મહામંત્રી, પંચમહાલ Chaudhary Samaj. આ સામાજિક ક્ષેત્રે હતા. હવે તમારી સમક્ષ સહકારી અને રાજકીય ક્ષેત્રે કયા કયા લોકોના નામ સુધી અમે પહોંચી શક્યા છીએ એ તમારી સામે સ્ક્રીન ઉપર છે. ચૌધરી શંકરભાઈ, અધ્યક્ષ, ગુજરાત વિધાનસભા. પટેલ પરબતભાઈ, સાંસદ, બનાસકાંઠા. ચૌધરી હરિભાઈ, પૂર્વ ગૃહમંત્રી, ભારત સરકાર. ચૌધરી વિપુલભાઈ, પૂર્વ ગૃહમંત્રી, ગુજરાત સરકાર. ચૌધરી અશોકભાઈ, ચેરમેન, દૂધસાગર ડેરી, મહેસાણા. ભટોળ પરથીભાઈ, પૂર્વ ચેરમેન, બનાસ ડેરી. ચૌધરી સરદારભાઈ, ધારાસભ્ય, ખેરાલુ. તરક કાળુભાઈ, પૂર્વ ધારાસભ્ય, કાંકરેજ. પટેલ માવજીભાઈ, પૂર્વ ધારાસભ્ય, થરાદ. પટેલ નથાભાઈ, પૂર્વ ધારાસભ્ય, ધાનેરા. ભુરિયા શિવાભાઈ, પૂર્વ ધારાસભ્ય, દિયોદર. દેસાઈ રમીલાબેન, પૂર્વ ધારાસભ્ય, ખેરાલુ. ચૌધરી અમિતભાઈ, પૂર્વ ધારાસભ્ય, માણસા. ભટોળ વસંતભાઈ, પૂર્વ ધારાસભ્ય, દાંતા. ચૌધરી પંકજભાઈ, મંત્રી, ગુજરાત ભાજપ પ્રદેશ. ચૌધરી ધીરેનભાઈ, પૂર્વ પ્રમુખ, ખેતી બેંક, ગુજરાત રાજ્ય. પટેલ જસુભાઈ, પ્રમુખ, સાબરકાંઠા Chaudhary Samaj. પટેલ અણદાભાઈ, પૂર્વ ચેરમેન, બનાસ બેંક. ચૌધરી કાનજીભાઈ, પૂર્વ સોરી પ્રમુખ કેળવણી મંડળ વિસનગર. પટેલ મુકેશભાઈ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ખેરાલુ. કરણ લક્ષ્મીબેન, પૂર્વ ચેરમેન શિક્ષણ સમિતિ બનાસકાંઠા. ચૌધરી મોઘાજી, ચેરમેન શિક્ષણ સમિતિ બનાસકાંઠા. ચૌધરી લક્ષ્મીબેન, પૂર્વ કોર્પોરેટર અમદાવાદ. પટેલ મોહનભાઈ, એમડી ચોરાસી ડેરી સુરત. આ તમારી સમક્ષ સહકારી અને રાજકીય ક્ષેત્રે જે લોકો હતા એમના નામ હતા. હવે સાહિત્ય, પત્રકાર અને લેખક ક્ષેત્રે કોણ કોણ છે એના નામ હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. રઘુવીર ચૌધરી લેખક, દેવેન્દ્ર પટેલ લેખક અને પત્રકાર, હરિભાઈ દેસાઈ લેખક અને પત્રકાર, દેસાઈ કેશુભાઈ લેખક, ચૌધરી વિષ્ણુભાઈ તંત્રી પ્રજારાજ કલ્યાણ. સાહિત્ય ક્ષેત્રે આનાથી પણ વધુ લોકો છે, પરંતુ હમ અમે એમના સુધી પહોંચી શક્યા નથી. પછી બિઝનેસ અને ધંધામાં કયા કયા નામ છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું. Chaudhary Shankarbhai S K water park Mehsana, Chaudhary Bharatbhai B S C C Mehsana, Chaudhary Muljibhai પૂર્વ પ્રમુખ Chaudhary Samaj અમેરિકા અને કેનેડા, ચૌધરી કનુભાઈ બિલ્ડર દગાવડિયા, ચૌધરી રમણભાઈ પ્રમુખ Chaudhary Samaj અમેરિકા અને Canada, Chaudhary Narsinhbhai N G international school Mehsana. આના સિવાય બિઝનેસમાં હજુ ઘણા લોકો છે, એમના સુધી અમે પહોંચીશું અને એમના ઇન્ટરવ્યૂ લઈને તમારી સમક્ષ રજૂ કરીશું. આના પછી આપણે વિશિષ્ટ પ્રતિભાઓમાં કોણ કોણ છે એમના નામ હું તમારી સમક્ષ રજૂ કરું છું. Chaudhary Sagramsinh M D Banas dairy, Kharsan C R સાહેબ commissioner Ahmedabad municipal corporation, Jova J D MTech I I T Bombay, Chaudhary Himanshubhai Punsari digital ગામ, Chaudhary Nisarg I I M Ranchi, Chaudhary Trisha નાસામાં છે, Chaudhary Dakshesh GATE Gujarat first, Chaudhary Vaidehi અને ચૌધરી ઋત્વી બેડમિન્ટન ઇન્ટરનેશનલ વિજેતા ખેલાડી, ચૌધરી જ્ઞાનાભાઈ પદ્મશ્રી એવોર્ડ ખેતીમાં અને પટેલ મૂળજીભાઈ ગામ ભેમાની વાવો લુણાવાડા પંચમહાલ. આ દરેક નામ અમે તમારી સમક્ષ રજૂ કર્યા છે. આના સિવાય હજુ ઘણા લોકો છે જેમના સુધી અમે પહોંચી શક્યા નથી, પરંતુ તમે અથવા તમારી બાજુમાં તમે જેને ઓળખતા હોય કે જેમનું ઇન્ટરવ્યૂ લેવું જરૂરી છે એમના નામ તમે કોમેન્ટ બોક્સની અંદર નામ અને નંબર અને શું કરે છે એ લખી શકો છો, જેથી અમે એમનો સંપર્ક કરી શકીએ. આજે આ વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. ટૂંક સમયમાં અમે ઇન્ટરવ્યૂ મૂકવાની શરૂઆત કરી દઈશું.
અમારો વિચાર છે કે દર દસ દિવસે એક વિડીયો અપલોડ કરીશું. એટલે અમે પહેલાં ઇન્ટરવ્યૂમાં લોકોને સંપર્ક કરી લઈએ અને પછી રજૂઆત કરવાની શરૂઆત કરી દઈએ. એટલે આજનો વિડીયોમાં આટલું જ. તમારો આભાર. જય મા અર્બુદા.